અંકલેશ્વરના નવા બોરભાઠા રોડ ઉપર આવેલ જીવન જ્યોત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વરની જીવન જ્યોત સોસાયટીમાં રહેતા મહેન્દ્રસિંહ છાસટિયા ગત 25મી ફેબ્રુઆરીના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે વાલિયા ખાતે સંબંધીને ત્યાં બેસણામાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રોકડા રૂપિયા 90,000 અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીએ મહેન્દ્રસિંહને કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે મહેન્દ્રસિંહ છાસટિયાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ મહેન્દ્રસિંહ રાયસિંહ છસટિયા છે. હું જીવન જ્યોત સોસાયટીમાં રહું છું કે ગઈકાલે બપોરે 3:45 હું અહીંથી મારા શાળાની બેસણા માટે ગયો હતો વાલિયા. મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે. તો આજે આવીને સવારે 4:30 5 વાગ્યાની આસપાસ જોયું તો ઘરમાંથી 90,000 રૂપિયા કેશ અને સોના ચાંદીના દાગીના ગયેલા છે, જેની જાણ અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં કરેલી છે. પોલીસ આવીને ગઈ છે. હજુ ડોગ સ્ક્વોડને એ બધું આવવાનું બાકી છે.